છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખાપરિયા ગામે રહેતા રાઠવા વિનુભાઈ રામદાસભાઈ બેંકમાં વીસી તરીકે કામગીરી કરે છે. તેમજ તેઓની પત્ની નૈનાબેન વિનુભાઈ રાઠવા આશા વર્કર તરીકે ફરજ બજાવે છે. પતિ પત્ની ભેગા મળી વૃદ્ધ પેન્શન મેળવતા હોવાનો પર્દાફાશ થયો છે. જ્યારે સમગ્ર મામલામાં તાલુકા પંચાયત સદસ્ય અને માજી કારોબારી ચેરમેન બબલુ જયસ્વાલે જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરતા હાલ તો નસવાડી મામલતદાર કચેરી દ્વારા સમગ્ર મામલાની તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે વૃદ્ધ પેન્શન મેળવવા ઉંમર પુરાવા માટે આધાર કાર્ડ સહિત અન્ય દસ્તાવેજ અને બીપીએલ કાર્ડની જરૂરિયાત હોતી હોય છે, ત્યારે આ પતિ અને પત્નીએ વૃદ્ધ પેન્શનના ખોટા દસ્તાવેજો અને આધાર પુરાવા રજૂ કરી 5 વર્ષ સુધી વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ લીધો છે. આશ્ચર્યની વાત તો એ છે કે બંનેની ઉંમર 60 વર્ષની થતી જ નથી, ત્યારે વૃદ્ધ પેન્શનનો લાભ મામલતદાર કચેરી દ્વારા કેવી રીતે આપવામાં આવ્યો તે તપાસનો વિષય બની ગયો છે અને નસવાડી મામલતદાર કચેરી પણ શંકાના દાયરામાં આવી ગઈ છે. અત્યાર સુધી છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરીના કૌભાંડની બોલબાલા હતી, પરંતુ હવે બીજું એક નવું કૌભાંડ વૃદ્ધ પેન્શન બહાર આવ્યું છે.
એવી રજૂઆત અમને મળી એટલે અમે એની તપાસ કરી તો ખરેખર ઉંમર એની થતી નથી, એટલે છેલ્લા 6 વર્ષથી ખોટું પેન્શન મેળવતા હતા, એની વસૂલાતની કામગીરી અમે શરૂ કરી છે. ના, નોકરી તો પેલા ભાઈ જે છે એ કંઈ બેંક મિત્ર તરીકે કામ કરે છે અને બેન છે એ આશા વર્કર તરીકે કામ કરે છે, એવી પ્રાથમિક માહિતી છે અમારી પાસે.
હું કલેક્ટર સાહેબને લેટર લખ્યો હતો, ના સીએમ સાહેબને લેટર લખ્યું છે, ના ગૃહ ખાતામાં પણ લેટર લખ્યું છે. એ બાબતમાં હું મામલતદારશ્રીને જ્યારે મારે પર લેટર કલેક્ટર સાહેબને આવ્યો, મામલતદાર સાહેબને ત્યાં ગયો, હું રૂબરૂ મળ્યો. મામલતદાર સાહેબ કીધું, બબલુભાઈ એ પૈસા ભરવા સંમત છે તો પૈસા ભરાઈ લઈએ. મેં કહ્યું ના સાહેબ, આવા તો કેટલા જણ તાલુકામાં, આખા Gujarat રાજ્યમાં, આખા જિલ્લા ઉદયપુર જિલ્લામાં કેટલા લોકો હશે, એને ઉપર એક પગલાં તમે લો, મતલબ ફરિયાદ દાખલ કરો તો આવું એક એ લોકો મેસેજ જાય જે ખોટી રીતે સરકારના પૈસા વેડફાય છે, એટલે આ રીતનો ધંધો ના ચાલે.